સુરત શહેરમાં 74માં દિવસે પોલીસ કમિશનર મળ્યા. અનુપમસિંહ ગેહલોતને આજે સુરત પોલીસ કમિશનરના પદે ચાર્જ સંભાળ્યો હતો. પોલીસ કમિશનર કચેરી ખાતે તેમનું પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજીને અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે લોકોને કાયદાનું રક્ષણ મળે અને સલામતીનો અહેસાસ થાય તે પ્રકારની કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવશે. નવા પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતે આજે ચાર્જ સંભાળતા કહ્યું કે લોકોને પોલીસ સ્ટેશન લેવલે જ સંતોષકારક જવાબ મળે તેવો પ્રયાસ કરીશું. લોકોને સલામતીનો અહેસાસ થશે. પોલીસ તંત્રને આ કાર્ય માટે ઘણી ચેલેન્જ હશે, પણ અમે ટીમ વર્ક તરીકે કામ કરીશું. સુરતમાં મેટ્રોની કામગીરીને કારણે ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, જે હલ કરવાનો પણ પ્રયાસ કરવામાં આવશે. સુરતમાં દેશના દરેક પ્રાંતના લોકો રહે છે. ગુનાઓ અલગ અલગ અને ગુનાખોરોની અલગ અલગ પદ્ધતિ અહીં જોવા મળે છે, ત્યારે પોલીસ ગુનેગારોને રોકવા માટે ટ્રેન થયેલી છે. અમે તે દિશામાં કામ કરીશું. ગુજરાતની ચૂંટણીની પ્રક્રિયામાં કોઈ અનિશ્ચિત ઘટના ન બને અને શાંતિપૂર્ણ રીતે ચૂંટણી પૂર્ણ કરીશું. સુરત વિશ્વનું ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ સિટી છે. સમગ્ર દેશમાંથી લોકો અહીંયા આવ્યા છે, ત્યારે તમામ લોકોને સારી સુવિધા મળે તેવા પ્રયાસ કરવામાં આવશે. Bureau report, Daily India TV, Surat.
ને આજે આપના રાજ્ય સરકારશ્રીના હુકમથી હું સુરત પોલીસ કમિશનર તરીકે મારી બદલી થઈ, એના હું અત્યારે ચાર્જ સંભાળી રહ્યો છું. અને જો પ્રાથમિક જો સુરત પોલીસ કમિશનર તરીકે જો અમારી મુખ્ય જો ફરજ છે કે આપણે શહેરમાં સુખ શાંતિ રહે એના માટે તમામ પ્રયાસો જો પૂરી સુરત ટીમ છે, અમારી કોન્સ્ટેબલથી માંડી અને પોલીસ કમિશનર સુધી તક આ આપણા ખડે પગે રહીને મહેનત જો કરતી આવી છે, આ કરતી રહેશે જો એ. અને અમે બધાને એશ્યોર કરીએ છીએ કે ખૂબ સરસ રીતે જો એક ટીમ વર્ક સાથે જો એ આપણી સુરતની પ્રજાને સેવા માટે કોઈ પણ કસર અમે લોકો બાકી રાખીશ નહીં જોઈએ. અને સાથોસાથ જો ક્રાઇમના વાત કરીએ તો આપણા લગભગ જો એ સુરત એક એવા શહેર છે જો પૂરા વિશ્વમાં સૌથી ઝડપથી વિકસિત થઈ રહ્યા છે એવા શહેરમાં એના ગણતરી થાય છે, ત્યારે આખા લગભગ જો પૂરે દેશભરના લોકો અહીંયા રહેતા હોય છે, કામ ધંધા બિઝનેસના કામે લોકો આવતા જતા રહે છે, ત્યારે આપણા માટે બી ઘણા બધા ચેલેન્જીસ હોય છે. તો આ ચેલેન્જીસના પૂર્ણ સુરત પોલીસ હરદમ કરતા આવી છે જો એ, અને આ દિશામાં આગળ પણ અમે લોકો કામ કરતા રહીશ. બીજા જો શહેરીકરણ થાય છે, જે શહેરમાં એટલા પ્રોગ્રેસ થાય છે, થોડા ટ્રાફિકની સમસ્યા બી સ્વાભાવિક છે રહે છે જો એ. અને ઘણા બધી જગ્યાઓ એવું પણ છે કે સુરત સિટીમાં મેટ્રોના બીજા કામો થઈ રહ્યા છે, એના માટે બી જો ટ્રાફિકના જ્યાં જ્યાં પ્રોબ્લેમ થાય છે એના બી ટોપ પ્રિયોરિટી રાખીને જો ટ્રાફિકના સમસ્યાના બી અમે લોકો ઉકેલ લઈ આવવાના પૂરા પૂરા પ્રયાસ કરતા રહીશ અને સાથોસાથ એક એવા અભિગમ સાથે કામ અમે કરવા માંગીએ છીએ કે જેમાં અમારી જો પ્રજા છે, જો પ્રજાજનના માટે જો પોલીસ સ્ટેશનો છે અલગ અલગ વિસ્તારોમાં, તો એના કામ ત્યાં પોલીસ સ્ટેશનમાંથી થાય, ન કે એના સીપી ઓફિસ તક આવવા પડે યા સિનિયર અધિકારી તક જવા પડે. તો એક એવા માટે બી અમે લોકો પૂરી મહેનત કરીશ કે તમામ અમારી જો ફરિયાદીઓ છે એના કામ આપણે જે તે એના વિસ્તારના પોલીસ સ્ટેશનમાંથી થઈ જાય એવા પણ અમે પૂરા પ્રયાસ જો કરીશ. અને આ બધા પ્રયાસોમાં આપ બધાના મારા મીડિયાના મિત્રોના ખૂબ જ એક સહકારની જરૂરત રહે છે અને ઉમ્મીદ પણ રાખીએ છીએ કે આપને બી જે રીતે સહકાર ડિપાર્ટમેન્ટમાં મળતા આવે છે આ રીતે રહેશે. અને સાથોસાથ આપના પ્રજાજન જેના સહકાર વિના અમે લોકો જ કરી શકીશ નહીં, તો એવા અમે સુરત શહેરના નાગરિકોને બી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ બી પોલીસના જો સહકાર કરતા આવ્યા છો આ જ રીતે સહકાર આપતા રહો, જેથી આવનાર દિવસોમાં આપણા સુરતને સેફ અને સુરક્ષિત રાખી શકીએ.